યમરાજના ઘરે જીવ કઈ રીતે પહોંચે છે તેનું વર્ણન સાંભળો. હે ગરુડ, 13મા દિવસે શ્રાદ્ધ કર્મ અને ગરુડ પુરાણ સાંભળ્યા પછી તે જીવને જેમ તમે સર્પને પકડો છો તેમ યમદૂતો દ્વારા પકડી લેવામાં આવે છે અને પકડી લીધેલા વાંદરાની જેમ એકલો જ તે યમલોકના માર્ગમાં ચાલતો જાય છે. ત્યાર પછી વાયુ દ્વારા આગળ સરકાયેલો તે જીવ બીજા શરીરમાં પ્રવેશ કરે છે. બીજા શરીરમાં જતા પહેલાંનું જે શરીર છે તે પિંડજ એટલે આપવામાં આવેલા પિંડોથી બનેલું હોય છે. બીજી યોનિનું શરીર તો માતા પિતાના રજ અને વીર્યથી ઉત્પન્ન થાય છે. આ શરીરો પ્રમાણ, વય, અવસ્થા અને આકૃતિ વગેરે શ્રાદ્ધ કરનારની શ્રદ્ધા અને દેહ પ્રાપ્ત કરનારના કર્મ અનુસાર હોય છે. યમલોક અને મૃત્યુલોક વચ્ચેનું અંતર 86,000 યોજન છે. આ જીવ દરરોજ વધારેમાં વધારે 247 યોજન અને અડધા કોસ જેટલું ચાલે છે. આ પ્રમાણે તે જીવની યાત્રા 348 દિવસમાં પૂરી થાય છે. આ યાત્રા દરમિયાન જીવને યમદૂતો ખેંચતા ખેંચતા લઈ જાય છે. જે પ્રાણીએ એનું આખું જીવન પાપમાં જ પસાર કર્યું હોય તેને આ માર્ગમાં જે કંઈ કષ્ટ ભોગવવા પડે છે તે વિસ્તારથી સાંભળો. મૃત્યુના 13મા દિવસે તે પાપીને યમદૂતો કઠોર પાશમાં જકડી લે છે. હાથમાં અંકુશ લીધેલા અને ક્રોધના કારણે વક્ર ભ્રુકુટીવાળા યમદૂતો દંત પ્રહાર કરતા રહીને વક્ર ભ્રુકુટીવાળા યમદૂતો દંડ પ્રહાર કરતા રહીને તેને ખેંચતા ખેંચતા દક્ષિણ દિશામાં આવેલ યમપુરીમાં લઈ જાય છે. આ રસ્તો કાંટા, કાંકરા, રાફડા, ખીલા, કઠોર પથ્થરોથી ભરપૂર હોય છે. ક્યાંક ક્યાંક તે માર્ગમાં અગ્નિ સળગતો હોય છે અને ક્યાંક ક્યાંક ભૂમિ સેંકડો ચીરાઓથી દુર્ગમ હોય છે. સૂર્યની પ્રચંડ ગરમી અને મચ્છરોથી ઉભરાતા તે માર્ગમાં પ્રાણીઓ શિયાળવાની જેમ બીભત્સ ચીસો પાડતા પાડતા યમદૂતો દ્વારા ખેંચાતા જાય છે. યમલોકના કઠોર માર્ગમાં પાપી જાય છે અને શરીર બળવાથી અત્યંત ક્ષીણ થઈ જાય છે. પોતાના કર્મ અનુસાર વિભિન્ન જંતુઓ દ્વારા તેના અંગોને છોલી તોડીને ખાવાના કારણે તેને દારૂણ દુઃખ પ્રાપ્ત થાય છે. હે ગરુડ, જીવ પોતાના કર્મ પ્રમાણે બીજા શરીરને પ્રાપ્ત કરીને યમલોકમાં વિવિધ પ્રકારનું કષ્ટ ભોગવે છે. યમલોકના આ માર્ગમાં 16 પુરીઓ આવે છે, તેમના વિશે પણ સાંભળો.
યામ્ય, સૌરીપુર, નગેન્દ્રભવન, ગંધર્વપુર, શૈલાગંજ, ક્રૌચ, ક્રૂરપુર, વિચિત્રભવન, બહ્વાપદ, દુઃખદ, નાનાક્રંદપુર, સુતપ્તભવન, રૌદ્ર, પયોવર્ષણ, શીતાઢય અને બહુભીતિ. આ 16 નગર છે. ભયંકર હોવાથી આ જોઈ શકાય એવા નથી. યામપુરના માર્ગમાં પ્રવેશીને જીવ હે પુત્ર, હે પુત્ર, મારી રક્ષા કરો આવું કરુણ આક્રંદન કરતો રહીને તે પોતાના દ્વારા કરેલા પાપોનું સ્મરણ કરે છે અને 18મા દિવસે તે યમપુરીમાં પહોંચી જાય છે. ત્યાં પુણ્યભદ્રા નામની નદી વહે છે. ત્યાં દેખાવમાં અતિ સુંદર વડલાના વૃક્ષો છે, જ્યાં જીવ વિશ્રામ કરે છે, પરંતુ યમદૂતો તેને ત્યાં વિશ્રામ કરવા દેતા નથી. તેના પુત્રો દ્વારા સ્નેહપૂર્વક અથવા અન્ય કોઈ દ્વારા કૃપાપૂર્વક પૃથ્વી પર જે માસિક પિંડદાન કરવામાં આવે છે તે જ ત્યાં ખાય છે. ત્યાર પછી ત્યાંની યાત્રા સૌરીપુર જવા માટે શરૂ થાય છે. ચાલી રહેલા તે પ્રાણીને માર્ગમાં યમદૂતો મુદગરોથી મારે છે અને તે મારથી વ્યથિત થઈને તે આમ તેમ વિલાપ કરે છે. જે માર્ગમાં મનુષ્ય પશુ પક્ષીઓની સંતુષ્ટિ માટે મેં જળાશય ન ખોદાવ્યું, ગાયોની ક્ષુધા શાંતિ માટે મેં ગોચર ભૂમિનું દાન પણ ન કર્યું. તેથી હે શરીર, જેવું મેં કર્યું છે તે જ પ્રમાણે હવે તું પોતાનો ઉદ્ધાર કર. તે સૌરપુરીમાં કામરૂપધારી ઈચ્છાનુસાર સ્થિત રહેનાર તથા ઈચ્છાનુસાર વિચરનાર રાજા રાજ્ય કરે છે. તેને જોતાં જ પ્રાણી ધ્રુજી ઉઠે છે અને પોતાના અનિષ્ટની શંકાથી ત્રાસી જઈને ત્રિપક્ષમાં પુત્ર વગેરે સ્વજનો દ્વારા પૃથ્વી પર આપવામાં આવેલા જળ સાથેના પિંડ ખાઈને આગળ વધે છે. ત્યાં રસ્તામાં યમદૂતો દ્વારા તેના પર ખડગના પ્રહાર થતા હેરાન થતા તે આ પ્રમાણે વિલાપ કરે છે. હે શરીર, મેં જળ વગેરેનું સદા દાન કર્યું નથી. નિયમિત ગાય માટે ગોગ્રાસ કાઢ્યો નથી કે વેદશાસ્ત્રોના પુસ્તકનું દાન પણ કર્યું નથી. મેં કોઈ તીર્થયાત્રાનું સેવન પણ કર્યું નથી. તેથી જેવું મેં કર્યું છે તેમ જ મારો ઉદ્ધાર કર. પછી જીવ નગેન્દ્રનગરમાં જાય છે. ત્યાં તે પોતાના બંધુ બાંધવો દ્વારા મૃત્યુ પછી બીજા માસમાં આપેલા અન્નને ખાઈને આગળ તરફ પ્રસ્થાન કરે છે. ચાલી રહેલા તે જીવ પર યમદૂતો દ્વારા કૃપાણથી મૂઠનો પ્રહાર કરવામાં આવતા તે આ પ્રમાણે પ્રલાપ કરે છે. અનેકવિધ પુણ્યોના પ્રતાપે મને મનુષ્યયોનિ મળી હતી, પરંતુ મુજ મૂર્ખના અધિપતિનું સર્વ કાંઈ પરાધીન થઈ ગયું. અર્થાત મનુષ્ય જન્મ મળવા છતાં પણ હું કોઈ સત્કર્મ ન કરી શક્યો. આ પ્રમાણે વિલાપ કરતો જીવ ત્રીજો મહિનો સમાપ્ત થતાં જ ગંધર્વ નગરમાં જઈને પહોંચે છે.
ત્યાર પછી આપવામાં આવેલા ત્રીજા મહિનાના પિંડને ખાઈને ફરી આગળ વધે છે. રસ્તામાં યમદૂતો તેના કૃપાણના અગ્રભાગથી મારે છે, જેનાથી ત્રસ્ત થઈને તે આ પ્રમાણે વિલાપ કરે છે. મેં કોઈ દાન આપ્યું નથી, અગ્નિમાં આહુતિ આપી નથી અને હિમાલયની ગુફામાં જઈને તપ પણ નથી કર્યું. અહો, હું તો એટલો નીચ છું કે ગંગાના પવિત્ર જળનું સેવન પણ કર્યું નથી. તેથી હે શરીર, જેવું તે કર્મ કર્યું છે તેવું જ તે પ્રમાણે પોતાનો ઉદ્ધાર કર. હે ગરુડ, ચોથા માસમાં જીવ શૈલાગમપુર પહોંચી જાય છે. ત્યાં તેના પર સતત પથ્થરોનો વરસાદ વરસે છે. પુત્ર દ્વારા આપેલા ચોથા મહિનાના શ્રાદ્ધને પ્રાપ્ત કરીને તે જીવ ઢસડાતો ઢસડાતો આગળ જાય છે, પરંતુ પથ્થરોના પ્રહારથી અત્યંત વ્યથિત થઈને તે પડી જાય છે અને રડી રડીને આ પ્રમાણે કહે છે: મેં ન તો જ્ઞાન માર્ગનું સેવન કર્યું કે ન તો યોગ માર્ગનું સેવન, ન કર્મ માર્ગ અપનાવ્યો કે ન ભક્તિ માર્ગ અપનાવ્યો અને ન તો સાધુ સંતો પાસે રહીને તેનાથી કોઈ હિતકર વાતો પણ સાંભળી છે. તેથી હે શરીર, ત્યારે જેવું તે કર્યું હતું તે જ પ્રમાણે પોતાનો ઉદ્ધાર કર. મૃત્યુના પાંચમા માસમાં થોડા ઓછા દિવસમાં તે ક્રોચપુર પહોંચી જાય છે. તે સમયે પુત્રાદિ દ્વારા આપવામાં આવેલ 6 માસિક શ્રાદ્ધના પિંડ અને પાણીનું સેવન કરીને ત્યાં એક ઘડી વિશ્રામ કરે છે. હે કશ્યપ પુત્ર, ત્યાર પછી છઠ્ઠા મહિનામાં આ જીવ ક્રૂરપુર નામ તરફ જાય છે. રસ્તામાં તે પૃથ્વી પર આપવામાં આવેલ પાંચમા મહિનાના પિંડને ખાઈને જળપાન કરે છે. ત્યાર પછી તે ક્રૂરપુર તરફ આગળ વધે છે, પરંતુ યમદૂતો રસ્તામાં પટ્ટી શોધી એને મારે છે અને તેના કારણે તે પડી જાય છે અને આ પ્રમાણે વિલાપ કરે છે. હે મારા માતા પિતા અને ભાઈ બંધુ, હે પુત્ર, હે મારી પત્નીઓ, તમે લોકોએ મને એવો કોઈ ઉપદેશ ન આપ્યો જેથી હું તે દુષ્કૃત્યોથી બચી શકત, જેમના કારણે મારી આવી સ્થિતિ ન થઈ હોત. આ પ્રમાણે વિલાપ કરી રહેલા જીવને યમદૂતો કહે છે, હે મૂર્ખ, તારી ક્યાં મા છે? ક્યાં છે પિતા? ક્યાં છે તારી પત્ની અને ક્યાં છે તારો પુત્ર? ક્યાં છે મિત્ર? તું એકલો જ આ માર્ગ પર ચાલતો ચાલતો હવે પોતે કરેલા દુષ્કૃત્યોના ફળને ભોગવ. હે મૂર્ખ, તું જાણી લે કે આ માર્ગમાં ચાલનારા લોકોએ બીજા કોઈની શક્તિનો આશ્રય લેવો વ્યર્થ છે. પરલોકમાં જવા માટે પારકા આશ્રયની જરૂર હોતી નથી. ત્યાં પોતે કરેલા પુણ્ય કર્મ જ સાથે આવે છે.
તમારું તો તે જ માર્ગ જવું નિશ્ચિત છે, જે માર્ગમાં કોઈ લે-વેચ દ્વારા પણ અપેક્ષિત સુખ સાધનના સંગ્રહ કરી શકાતો નથી. ત્યાર પછી તે જીવ વિચિત્ર નગર જવા માટે ચાલી નીકળે છે. માર્ગમાં યમદૂત તેને શૂળના પ્રહારથી ઘાયલ કરી દે છે, જેને કારણે તે દુઃખી થઈને આવો વિલાપ કરે છે. હાય હાય, હું ક્યાં જઈ રહ્યો છું? હું તો ખરેખર હવે જીવવા માંગતો નથી, છતાં પણ જીવતો છું. મરી ગયેલા પ્રાણીનું મૃત્યુ ફરી થતું નથી. આ પ્રમાણે વિલાપ કરતો રહીને તે જીવ પોતાના શરીરને ધારણ કરીને વિચિત્ર નગરમાં જાય છે. વિચિત્ર નામનો રાજા રાજ્ય કરે છે. ત્યાં તે 6 માસિક પિંડથી ભૂખ શાંત કરીને આગળ આવનારા નગર તરફ ચાલવા માંડે છે. રસ્તામાં યમદૂતો ભાલા વડે પ્રહાર કરે છે, જેનાથી ત્રાસીને તે આ પ્રમાણે વિલાપ કરે છે. મારા મા બાપ, ભાઈ, પુત્ર કોઈ જે કોઈ છે કે નહીં આ દુઃખના દરિયામાં પડેલા મુજ પાપીનો ઉદ્ધાર કરી શકે? આ પ્રમાણે વિલાપ કરતો તે જીવ માર્ગમાં ચાલતો રહે છે. તે જ માર્ગમાં વૈતરણી નામક નદી આવે છે, જે 100 યોજન પહોળી છે અને રક્ત અને પરુથી ભરેલી છે. જેવો તે મૃતક તે નદીના કિનારે પહોંચે છે, ત્યાં જ ત્યાંના નાવિકો ખલાસી તેને જોઈને કહે છે કે જો તમે વૈતરણી ગાયનું દાન કર્યું હોય તો આ નાવ પર બેસી જાઓ અને સુખપૂર્વક આ નદીને પાર કરી લો. જેણે વૈતરણી ગાયનું દાન આપ્યું છે તે જ સુખપૂર્વક આ નદીને પાર કરી શકે છે. જે વ્યક્તિએ વૈતરણી ગાયનું દાન કર્યું નથી તેને નાવિકો હાથ પકડીને ઘસડતા ઘસડતા લઈ જાય છે. તીક્ષ્ણ ચાંચથી કાગડા, બગલા, ઘુવડ વગેરે પક્ષીઓ તેને વ્યથિત કરે છે. હે ગરુડ, અંત સમયે મનુષ્ય માટે વૈતરણીનું દાન જ હિતકારી છે. જો મનુષ્ય પોતાના જીવનકાળમાં વૈતરણી નામની ગાયનું દાન આપે છે તો તે ગાય બધા પાપોને નષ્ટ કરી દે છે અને તે દાતાને યમલોકને બદલે વિષ્ણુલોકમાં લઈ જાય છે. સાતમો મહિનો આવતા મૃતક બ્રહ્માપદ નામના પુરમાં જાય છે. ત્યાં સપ્તમાસિક જળ સાથે પિંડનું સેવન કરીને આગળ જતા પરીશના માર્ગથી વ્યથિત થઈને તે આ પ્રમાણે વિલાપ કરે છે. હે શરીર, મેં દાન, આહુતિ, તપ, તીર્થસ્થાન તથા પરોપકાર વગેરે સત્કૃત્ય જીવનમાં કર્યા નથી. હે મૂર્ખ, હવે જેવું તે કર્મ કર્યું છે તેવું ભોગવ. હે ગરુડ, ત્યાર પછી તે જીવ આઠમા મહિને દુઃખદપુર પહોંચે છે. ત્યાં તેના સ્વજનો દ્વારા આપવામાં આવેલા અષ્ટમાસિક પિંડ અને જળનું સેવન કરીને નાના ક્રંદ નામક પૂર તરફ પ્રસ્થાન કરે છે. રસ્તામાં તે મુશળના આઘાતથી પીડિત થઈને આ પ્રમાણે વિલાપ કરે છે. હાય, ક્યાં ચંચલ નેત્રોવાળી પત્નીના કર્ણપ્રિય શબ્દો દ્વારા કરવામાં આવેલા મનોવિનોદ સાથે મારું ભોજન થતું હતું અને ક્યાં ભાલા, બરછીઓ તથા મુશળો દ્વારા મને મારવામાં આવી રહ્યો છે. આ પ્રમાણે વિલાપ કરતો કરતો તે નવમા મહિનામાં નાના ક્રંદપુર પહોંચે છે અને ત્યારે નવમા મહિનામાં પુત્ર દ્વારા આપેલા પિંડનું ભોજન કરીને તે ઘણો વિલાપ કરે છે. પછી યમદૂતો દસમા માસમાં સુપ્ત ભવન લઈ જાય છે. રસ્તામાં તેઓ જીવને હળથી મારે છે, જેથી વ્યથિત થઈને તે આ પ્રમાણે વિલાપ કરે છે. હાય, કયા પુત્રોના કોમળ કોમળ હાથો વડે મારા પગ દબાવવામાં આવતા હતા અને ક્યાં આજે આ યમદૂતોના વ્રજ મને કઠોર હાથથી પગથી પકડીને મને નિર્દયતાપૂર્વક ઘસડવામાં આવી રહ્યો છે. દસમા મહિને ત્યાં પિંડ જળનો ઉપયોગ કરીને તે જીવ ફરી આગળ સરકવા લાગે છે. 11મો મહિનો પૂરો થતાં જ તે રૌદ્રપુર પહોંચી જાય છે અને રસ્તામાં યમદૂતો જેવો તેની પીઠ પર પ્રહાર કરે છે તે ચીસો પાડીને વિલાપ કરે છે. ક્યાં હું રૂના કોમળ ગાદલા પર સૂઈને વારંવાર પડખા બદલતો હતો અને ક્યાં આજે યમદૂતોના હાથે નિર્દયતાપૂર્વક લાકડીઓનો માર ખાતા ખાતા સૂજેલી પીઠથી પડખા બદલી રહ્યો છું. હે ગરુડ, ત્યારબાદ એ જીવ પૃથ્વી પર આવેલા જળ અને પિંડને ખાઈને પયોવર્ષક નામક નગર તરફ પ્રસ્થાન કરે છે. રસ્તામાં યમદૂતો તેના માથા પર કુહાડીથી પ્રહાર કરે છે. ઘાયલ થઈને તે આ પ્રમાણે વિલાપ કરે છે. હાય, કયા સેવકોના કોમળ હાથોથી મારા માથા અને સુગંધિત તેલની માલિશ થતી હતી અને ક્યાં આજે ક્રોધભર્યા યમદૂતોના હાથોથી મારા આ માથા પર કુહાડીના પ્રહાર થઈ રહ્યા છે. આ પર્યોવર્ષણ નામના નગરમાં તે જીવ ઉન્નાદીપ્ત એટલે વાર્ષિક શ્રાદ્ધનો દુઃખ સાથે ઉપભોગ કરે છે. ત્યાર પછી વર્ષ પસાર થતાં જ સીતાઢઈ નગર તરફ તે ચાલવા માંડે છે. રસ્તામાં તે જીવની જીભને યમદૂતો છરીથી કાપી નાખે છે. તેનાથી દુઃખી થઈને તે આ પ્રમાણે વિલાપ કરે છે. અરે, ક્યાં પરસ્પર પ્રિય વાતો દ્વારા જીભના રસ માધુર્યની પ્રશંસા કરવામાં આવતી હતી અને ક્યાં આજે મોઢું ખોલતા જ તલવાર જેવી તીક્ષ્ણ ધારવાળી છરી વગેરેથી મારી જીભો કાપી નાખવામાં આવી રહી છે. ત્યાર પછી તે જ નગરમાં તે જીવ વાર્ષિક પીડોદક તથા શ્રાદ્ધમાં આપેલા અન્ય પદાર્થોનું સેવન કરીને આગળ જાય છે. પિંડના શરીરમાં પ્રવેશ કરીને તે બહુભીતિ નામક નગરમાં જાય છે. તે રસ્તામાં પોતાના પાપોને વગોળીને તેની નિંદા કરે છે. યમપુરીના માર્ગમાં સ્ત્રી પણ આવા અલગ અલગ પ્રકારનો વિલાપ કરે છે.
તે પછી મૃતક તદ્દન નજીકમાં આવેલી યમપુરીમાં જાય છે. તે યમલોક 44 યોજન વિસ્તારનો છે. તેમાં શ્રાવણ નામક 13 દ્વારપાલો છે. તે દ્વારપાલોને પ્રસન્નતા થાય છે, અન્યથા તેઓ ગુસ્સે થાય છે. આવા લોકમાં પહોંચ્યા પછી પ્રાણી મૃત્યુકાળ અને અંતક વગેરેની મધ્યમાં સ્થિત ક્રોધથી લાલ લાલ આંખોવાળા કાળા પર્વત જેવી ભયંકર આકૃતિવાળા યમરાજને જુએ છે. મોટા મોટા દાંતોથી એમનું મુખમંડળ અત્યંત ભીષણ લાગે છે. એમની ભ્રમરો ખેંચાયેલી રહે છે, જેના કારણે એમની આકૃતિ ભયાનક લાગે છે. અત્યંત વિકૃત મુખવાળી સેંકડો વ્યાધિઓ જેમની સામે ચારે બાજુ વીંટળાયેલી રહે છે. એમના એક હાથમાં દંડ અને બીજા હાથમાં ભૈરવ પાશ હોય છે. યમલોકમાં પહોંચેલો જીવ યમ દ્વારા જણાવેલી શુભ અશુભ ગતિને પ્રાપ્ત કરે છે. જેવું મેં તમને પહેલા કહેલું તે પ્રકારની પાપાત્મક ગતિ પાપી જીવને પ્રાપ્ત થાય છે. જેઓ છત્રી, પગરખા અને ઘરનું દાન કરે છે તેઓ પુણ્યકર્મ કરે છે. તેઓ ત્યાં જઈને સૌમ્ય સ્વરૂપના કાનોમાં કુંડળ અને મુકુટ ધારણ કરનારા શોભાયુક્ત યમરાજના દર્શન કરે છે. ત્યાં જીવને ભૂખ બહુ લાગે છે. તેથી 11મા દિવસે, 12મા દિવસે તથા વાર્ષિક તિથિએ બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. હે ગરુડ, જે વ્યક્તિ પુરુષ, સ્ત્રી અથવા અન્ય સગા સંબંધીઓ દ્વારા કહેવામાં આવેલા તેમના સ્વાર્થને જ જીવનમાં સિદ્ધ કરે છે અને પોતાને પરલોક સુધારવા માટે પુણ્યકર્મ કરતો નથી, તે જ અંતે કષ્ટને પ્રાપ્ત થાય છે. હે ગરુડ, મૃત્યુ પછી સંયમની નગરમાં જનાર પ્રાણીની જે ગતિ થાય છે તે વર્ષ પર્યંત છે. જે કૃત્ય કરવામાં આવે છે તે મેં ક્યાં હવે બીજું શું સાંભળવા ઈચ્છો છો? બોલો.